નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં, ફૂલ લેરમાં, ફૂલ આનંદમાં ને બગડા સટી બોલાવતા હશો ને તૈયારી ચાલુ કરી દીધી હશે. તમારો સૌથી અઘરો ટોપિક તમને લાગતો તો ઈ છે સમાસ. કે સાહેબ સમાસ આવડી ગયા ને તો તમે જે કહો છો ધડબડાટીના ધાણા જીરું ઈ અમે કરશું. સાહેબ અમારા માર્ક કપાય છે તે આમાં જ કપાય છે. આ એકવાર જો અમને આવડી ગયા અને એકવાર જો અમે આનો અઠિયો મારતા શીખી ગયા, જો ઓમ નો આવડે તો અમને અઠિયો મારતા આવડી ગયું તોય અમને કાંઈ વાંધો છે નહીં. પણ સાહેબ એકવાર શીખવાડી દ્યો કે સાહેબ આવે તો શું આવે, બરાબર? તો જેટલા જોડાવશો એ જલ્દીથી વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. આવો શરૂઆત કરીએ. તો છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું abhishek dave મસ્ત મજાની ચેનલમાં હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. અઘરો ટોપિક લઈને આવ્યો છું, એકદમ સહેલો, અઠિયો મારતા પણ શીખવાડી દઈશ કેમ કરવું. સૌથી પહેલા તમને કહી દઉં છું દ્વંદ્વ સમાસ. આ તમને આવડે છે એટલે આમાં કઈ બહુ જાજુ નથી કહેવાનું, એટલું જ યાદ રાખવાનું, અને અથવા કે. યાદ રહી જશે, યાદ રહી જશે, અને અથવા કે. બીજો સમાસ છે ઈ આપણે લઈ લઈ કર્મધારય. શોર્ટકટ આપું છું, આટલું યાદ રાખજો. કર્મધારયમાં શું આવે તો કે ભાઈ વિશેષણ અને વિશેષ્ય હોય એટલે એને કર્મધારય કહેવાય. ભાઈ આમાં તમને મહા શબ્દ દેખાય કે આમાં તમને પાછળ અંતરંગ શબ્દ દેખાય તો પણ તમારે સમજવાનું કે આ કયો સમાસ છે, આપણો કર્મધારય સમાસ છે. આના પછી ત્રીજો સમાસ આપણે લઈ લઈએ તો ઈ આ મહત્વનો સમાસ છે, ઈ છે બહુવ્રીહી. શું કરવાનું તો કે જેમાં તમને શું મળે? જવાબ મળે. શું મળે? જવાબ મળે. અથવા જે છે તે, અથવા જેનો છે તે, જેના છે તે, એવો પૂછતા જે જવાબ મળે એમાં શું આવે? કર્મધારય બહુવ્રીહી સમાસ. એના પછી સમાસ ઝાઝા સમાસ ભેગા છે એ છે તત્પુરુષમાં. એમાં શું યાદ રાખવાનું? કર્તા એ કર્મને કરણથી થકી વડે સંપ્રદાન માટે અપાદાન માંથી પરથી સંબંધ નો ની નું ના અધિકરણ માં અંદર વગેરે શબ્દો આવે. આ આવડે. હવે આમાં દ્વિતીય વિભક્તિ શું થાય તો ગુજરાતી કરો ત્યારે ને આવે તો, માટે આવે તો ચોથી વિભક્તિ થાય, નોની નુના આવે તો ષષ્ઠી વિભક્તિ થાય. આવું આ ટેબલ એકવાર યાદ કરી લ્યો એટલે સમાસ આવડી જાય. હવે મેં ગઈકાલે તમને સમાસની ટ્રીક આપી હતી, વાતો કરી હતી, મેં એવું પણ કીધું હતું કે તમને સોલ્યુશન સાથે આવીશ અને પીડીએફ પણ મળશે. એટલે પીડીએફ જેટલાને જોતી હોય કાકા એ બધા આ નંબરમાં મેસેજ કરી દેજો.
બરાબર? શું મેસેજ કરવાનો? નામ અને ધોરણ, આ બે વસ્તુ મેસેજ કરવાનો, એટલે તમને ગ્રુપમાં એડ કરી દેશે. પરીક્ષા સુધી અવનવી વાતો, અવનવી વાનગીઓ મળતી રહેશે, ક્યાંય જરાય મૂંઝાવાનું નથી. તો આવો કરીએ છીએ હવે શરૂઆત. પેલો જ છે શબ્દ તીક્ષ્ણ તુંડ, બરાબર? જેની ધારદાર ચાંચ છે તે, જેની છે તે, જેવું છે તે, તો શું જવાબ આવે? બહુવ્રીહી. ગુજરાતી કરજો. જો સાધુ સેવિત, આ સેવિત, સાધુ સેવિત, સાધુ થી સેવિત, થી થકી વડે, તો જો તૃતીયા પેલી, આ તો નો આવે, આ નો આવે. ગુજરાતી ખબર છે એટલે તમને જવાબ મળ્યો, બાકી તમને જવાબડી મળે નહીં, બરાબર? ચલો આગળના શબ્દ જો અનાગતમ. અનાગતમ એટલે શું થાય? તો કે ભાઈ ન આગતમ ઇતિ અનાગતમ, બરાબર? અનાગતમ એટલે શું થાય? તો અહીંયા જો અ અથવા અન આપે એટલે તમારે સમજી જવાનું, અ કે અન આપ્યા એટલે નહીં તત્પુરુષ સમાસ હોય. કયો હોય? નહીં તત્. ગુજરાતી ખબર પડતી હોય. પ્રત્યુત્પન્નમતી, બરાબર? જે વર્તમાનમાં જીવવા વાળો છે તે, તો જવાબ મળ્યો તો કે બહુવ્રીહી. પીતાંબર, પીળું વસ્ત્ર જેણે ધારણ કરેલું છે તે, તો બહુવ્રીહી. કોણ? તો કે ભાઈ ભગવાન વિષ્ણુ. મહાભૂત, પાંચ મહાભૂતો છે, બરાબર? ભૂત તો કીધા, પણ કેટલા આગળ મહાશબ્દ આપ્યો. હમણાં જ મેં તમને કીધું તો આગળ મહાશબ્દ દેખાય કે પાછળ અંતરમ શબ્દ દેખાય એટલે તમારે કયો સમાસ સમજવાનો છે? કર્મધારય. ચલો આગળ વધીએ છીએ તો યથાશક્તિ, યથા, તથા, પ્રતિ, પર વગેરે શબ્દો તમને દીધા હોય તો તમારે શું કરવાનું છે? એમાં વગેરે શબ્દોની અંદર અવ્યયી ભાવ મૂકવાનો. કયો ભાવ મૂકવાનો? અવ્યયી ભાવ. પછી યથાવિધિ, જો યથાવિધિ આવ્યું, યથા તથા એટલે શું કરી દેવાનું? અવ્યયી ભાવ. વિધાતારમ, બરાબર? ભાઈ જગતના વિધાતાની વાત કરી છે, નોની નુના એટલે આવ્યું ષષ્ઠી. પુત્ર શોક સમુત્થિતઃ, પુત્રના શોકથી ઉત્પન્ન થયેલો, થી થકી વડે, થી થકી વડે આવે એટલે કયો સમાસ આવે? તૃતીયા તત્પુરુષ. ખબર પડે છે કે નથી ખબર પડતી? આગળ જોઈએ છે આવર્તપાતતા, આવર્તપાત, બરાબર? તો અહીંયા જો આવર્તપાતતા કીધું, બરાબર? તો કે ભાઈ શું આવે? તો કે ભાઈ વમણ માં આવે તો કે ભાઈ શું? તો કે ષષ્ઠી. હું તમને કહું છું ઓપ્શન આપેલા છે, એમાંથી સિલેક્ટ કરતા જાઓ. હવે સંસાર રૂપમ, હવે સંસાર રૂપી કીધું છે, બરાબર? હવે તમને જો પાછળ આ હિન્ટ આપી દઉં, પાછળ રૂપમ શબ્દ આવે ને ક્યાંય તો સમજી લેવાનું બહુવ્રીહી જ હોય. હવે તમે જો સંસાર રૂપી સમુદ્ર કીધું, તત્પુરુષ, તો કે આનું ગુજરાતી કરો સંસારના રૂપી, તો એવું તો ન આવે. દ્વંદ્વ સંસાર અને રૂપમ એવું પણ ન આવે. તો વૈધું હું? તો કે કાકા બહુવ્રીહી સમાસ. શું આવ્યું? તો કે બહુવ્રીહી સમાસ. સીધે સીધો તમને જવાબ મળે, ક્યાંય જાજુ વિચારવાનું થાય નહીં. હવે આપણે અઠિયા મારતા શીખી છે ભેગા ભેગા કે સાહેબ નો આવડે તો શું કરું? તમે કીધું એ ટ્રીક તો સમજાઈ ગઈ. હવે નો કુલિસોપમમ, બરાબર? તો શું કે ભાઈ વજ્રની ઉપમા આપી શકાય એવું શું, બરાબર? તો આ તમે જો અવ્યયી ભાવ તો આગળ કઈ છે નહીં, નો આવે. કર્મધારય આમાં ઉપમમની આગળ કુલિસ વિશેષણ આપ્યું તો જવાબ દો સાહેબ વૈદો હું તો કે બહુવ્રીહી જવાબ. પુત્ર હિતે, બરાબર. હવે ગુજરાતી નથી આવડતું, પુત્ર હિતે તો પુત્રના હિત માટે. હવે આ પુત્રના હિત માટે સપ્તમી માં આવ્યું ના, જવા દો. તૃતીયા પુત્રના હિતથી આવ્યું, નો આવ્યું, શું આવ્યું? તો વૈધો ઈ જવાબ ચતુર્થી તત્પુરુષ. કેમ નો આવડે જવાબ આપવાની સમજાવું છું. એકા પુત્ર, બરાબર, પુત્ર તો કીધા, પણ અહીં જોવો તો અવ્યય ભાવ આગળ કઈ આપ્યું છે બહુ એકા પુત્ર કોણ? તો કે કઈ ખબર નથી, વૈધો હું આ. અને એમાં નિયમ શું હતો કે ભાઈ એમાં એવું આવે કે ભાઈ જ્યાં વિશેષણ વાપરવામાં આવે છે ને કર્મધારય, એટલે એ વિશેષણ વાપર્યું એટલે શું કહેવાય? કર્મધારય. ચલો, દાર વિહીના નામ, કયા વિહીના નામ? દાર વિહીના નામ. ચલો આ કરી નાખ્યું. પત્ની કોનાથી રહિત? તો કે ભાઈ પત્નીથી રહિત, તો થી થકી વડે તત્પુરુષ તો જવા દો. સપ્તમી માં નું આવ્યું, વૈધો હું? તો કે સાહેબ તૃતીયા. પિનદ્ધસાલિહી, પિનદ્ધસાલિહી, બરાબર, બાંધેલી ડાંગર વાળો કોણ? તો કે અમારો કાકો. કોણ? તો કે શક્તિ કુમાર. તો દ્વંદ્વ, પિનદ્ધ સાલી દ્વંદ્વ નું આવે. ષષ્ઠી પિનદ્ધની સાલી તો કે નો આવે સાહેબ, તો વૈધો હું? બહુવ્રીહી. જવાબ સમજાય છે? કીધો આવે. કૃષ્ણાંગાર, અંગાર તો કીધો પણ કેવો? કાળો. તો કૃષ્ણ અને અંગાર, અહીંયા કોઈ આગળ અવ્યય ભાવ જેવું છે કઈ? તો કે નથી સાહેબ, જવા દ્યો. દ્વંદ્વ અને નથી આવતો, તો વૈધો હું? કાકાવ. કર્મધારય. ભારાધિક્યેન, ભારની અધિકતા કોની? નોની નુના. તો જો માથી નો આવ્યું, ભારમાંથી અધિકતા તો નો આવ્યું. તૃતીયા ભારથી અધિકતા નો આવ્યું, ભારની. ષષ્ઠી તત્પુરુષ. આગળ શિલાલિખિતમ, ક્યાં લિખિતમ? શિલાલિખિતમ, પથ્થર માં, પથ્થર પર, માં પર, ઉપર વિશે, તો શું આવે? સપ્તમી. ઉત્તમ જનાહ, ભાઈ માણસ તો કીધા જન, પણ કેવા? તો કે ઉત્તમ, તો અવ્યય તો કે નો આવે. દ્વંદ્વ ઉત્તમ ને જન તો નો આવે. વૈધો હું? કર્મધારી. ગુણ દોષયોહો, હવે અહીંયા ખબર પડે જો બહુવ્રીહી ગુણ દોષ તો કે સાહેબ નો આવે. ષષ્ઠી તો ગુણ નો દોષ તો કે સાહેબ નો આવે, તો શું આવે? ગુણ અને દોષ. જાડિયા વક્ત્ર, જાડિયા વક્ત્ર જેની કોણ હતો? તો કે પેલું નાનું એવું બાળક હતું, એટલે જવાબ મળ્યો. એટલે શું આવ્યું? હવે તો જવાબ આવ્યો મહાવૃક્ષ. હવે ખબર પડી જાય મહાશબ્દ આવે તો શું થાય? કોમેન્ટરી કરવાની છે ભાઈ. મહા આવે તો શું થાય કહેવાનું છે. તો આગળ જોઈએ છીએ કોપ કલુષિતામતી. કોપ કલુષિતામતી હું? તો કોપ થી કલુષ થયું તમે કહી શકો, થી થકી વળે તો કે તૃતીયા. ન્યાસ યોગ, ન્યાસનો યોગ તો આવ્યું. પ્રભુત લોભ, ખૂબ જ લોભી કોણ હતો? તો કે ભાઈ પેલો માણ્યો, તો કે બહુવ્રીહી. અપત્ય રૂપેણ શું મળ્યા હતા? વાસણો, તો જવાબ મળ્યો બહુવ્રીહી. જળ પદાર્થ, પદાર્થ તો કીધા પણ કેવા? તો કે જળ. શું આપ્યું? તો અહીંયા એને જવાબ આપી દીધો કે ભાઈ વિશેષણ ને વિશેષ્ય એટલે કર્મધારય. અપરિચિતમ, અ અન કે ન આવતો હોય તો નહીં તત્પુરુષ આવે. મે બી એવું બની શકે આમાંથી બેઠે બેઠું સમાસ દેખાઈ શકે છે. હર્ષામર્ષ ભયોદ્વેગે ખબર છે દ્વંદ્વ સમાસ. અને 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 જાત દોષ મોસ્ટ IMP છે બહુવ્રીહી. ઘટના સ્થળાત, ઘટનાના સ્થળથી તો ષષ્ઠી. ભારયષ્ટિ કર્મધારય. અનુપમા શું આવ્યું? બહુવ્રીહી. અપરિહાર્ય ન નહીં. દેશાંતરમ જો આવ્યું, બીજું કીધું અંતરમ આવે તો પણ કયો કરી દેવાનો? કર્મધારય. આગળ શાંત વચસા, ભાઈ વચન કેવું? શાંતિ વાળું, તો કે કર્મધારય. પ્રકૃતિ નિર્મિતા, પ્રકૃતિ તિથિ નિર્મિત, થી થકી વડે. હત સારથી, જેનો સારથી મરી ગયો છે એવો બહુવ્રીહી. વૃદ્ધિ લાભ, વૃદ્ધિ લા, વૃદ્ધિના લાભો ષષ્ઠી. વટખદીરો, વડલો અને ખેર દ્વંદ્વ. લબ્ધ વિજયા, કોણે મેળવ્યો તો? તો કે ભાઈ પેલા બધા વ્યક્તિ હોય. જનસમૂહ, માણસો નો સમૂહ ષષ્ઠી. વિગત દ્રષ્ટિ, કોણ હતો? તો કે ભાઈ પેલાનો દીકરો. આશ્ચર્યચકિત, બરાબર, તો થી થકી વડે આશ્ચર્યથી ચકિત. તૃતીયા. ખગોત્તમઃ, પક્ષી ઓ મા સપ્તમી. નિકટાસન્નઃ, નજીક વાળું, તો શું આવે? કોણ હતું? તો કે બહુવ્રીહી. વામ બાહુન, બાહુ તો કીધા પણ કહીએ તો કે ડાબી બાજુના, તો કે 10 વાળું કર્મધારય. સંયતેન્દ્રિય, ઇન્દ્રિય કાબુમાં હતી એવો શ્રદ્ધાવાન પુરુષ એટલે બહુવ્રીહી. મહાક્ષીણ દીનઃ, દીન કેવો? તો કે ભાઈ મહાક્ષીણ કર્મધારય. ધવલ કેસઃ, કોણ હતો? તો પેલો સૈનિક સફેદ વાળો. ગૃહિત ચિંતા, ચિંતા કરતો વર્તો, ભાઈ કોણ ગયો? તો કે ભાઈ અર્જુન. આગળ મયુર રૂપમ, મોરનું રૂપ, નોની નુના. પઠનાર્થ, પઠન નો ષષ્ઠી તત્પુરુષ. લોકોત્તરાણામ, બરાબર, પંચમી. થી થકી છૂટા પડવું, ન ખલુ ઉપપદ, અને યાદ રાખજો. આગળ ધર્મ ક્રોધયો, ધર્મ અને ક્રોધ યાદ રાખજો. વાલુકાની કરહ યાદ રાખજો, રેતીનો ઢગલો. પથિત પાઠેહી, તો આયા કીધું બહુવ્રીહી, ભણેલાને આગળ. સુબદ્ધ મૂલાહ, મૂળિયાવાળા બહુવ્રીહી. ભગ્ન દંતઃ બહુવ્રીહી. લબ્ધ પદ IMP છે બહુવ્રીહી. ભાઈ આ હું તમને કહેતો જાઉં છું એટલે આટલા જોઈ લેજો, છેલ્લા છેલ્લા છે ને પ્રેક્ટિસ માટેના. ગુરુ વચનમ ષષ્ઠી પુરુષ ગુરુનું. આહાર નિદ્રા ભયાદહ બહુવ્રીહી. સાધુ સેવિતઃ કહેવાનું છે ને, ધર્માર્થ મોક્ષેભ્યો તમારે કહેવાનું છે. ગ્રુપમાં જોડાઈ જાજો અને ખાસ તમને બધાને કહી દઉં કે પ્લે લિસ્ટમાં જાજો, પ્લે લિસ્ટમાં જાશો ને ત્યાં તમને બધુંય મળશે, બધા વિડીયો મળશે, બધી વસ્તુ. પણ ગુરુ દક્ષિણા 11 સબસ્ક્રાઇબર અને તમને grammar બધા ટોપિક ધીમે ધીમે આવતા જશે, ઓમાં પડેલા છે, એમાં પણ જોઈ લ્યો. I hope ફૂલ મોજ આવી ગઈ છે, ફૂલ આનંદ આવી ગઈ છે. લાઈક ની કરી દો, સબસ્ક્રાઇબ ની કરી દો અને તમારા મિત્રોને શેર ની કરી દો. નેક્સ્ટ વિડીયોમાં મળું છું, ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, બાય બાય, thank you.